જિલ્લા ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં સરકારી કોલેજ મોરવા હડફ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. જિલ્લા ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં સરકારી કોલેજ મોરવા હડફ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 યોજાવાની છે, ત્યારે પંચમહાલ જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર આશીષ કુમારના અધ્યક્ષ સ્થાને મોરવા હડફ તાલુકાની સરકારી આર્ટ્સ અને સાયન્સ કોલેજ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. સ્વીપ અંતર્ગત યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા ચૂંટણી અધિકારી કોલેજના યુવા વિદ્યાર્થીઓને વધુમાં વધુ મતદાન કરવા આહવાન કર્યું. તમામ યુવા મતદારો મતદાન કરેલ, મહિલાઓની મતદાન માટે વધુમાં વધુ ભાગીદારી સુનિશ્ચિત થાય, લોકશાહીના અવસરમાં સહપરિવાર મતદાન કરે તે માટે સંકલ્પ લેવામાં આવ્યો. મતદાન જાગૃતિ કાર્યક્રમમાં મામલેદાર, કોલેજના આચાર્ય સહિત બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.